જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો આપણે ગુજરાતી ગમે તે સ્થળે ફરવા જઈએ અથવા તો મેળામાં જઈએ તો ત્યાં khichu મળતું હોય છે. Khichu એક એવી ટ્રેડિશનલ ગુજરાતી ડીશ છે જે બધાને ખૂબ જ ભાવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે લારી પર મળે તેવું જ khichu ઘરે બનાવીને રેડી કરીશું, એ પણ પરફેક્ટ માપ સાથે બનાવીને રેડી કરીશું. ગરમા ગરમ khichu જો શિયાળામાં મળી જાય તો ખાવાની મોજ જ પડી જાય છે ફ્રેન્ડ્સ. તો તમને જો રેસીપી પસંદ આવે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો એકદમ ટેસ્ટી લસણિયા ખીચાની રેસીપી આજે આપણે જોઈ લઈએ. તો તેના માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે અને તેની અંદર 3 વાટકી પાણી એડ કરી દીધું છે. હું ઓછી ક્વોન્ટિટીમાં બનાવી રહી છું એટલે મેં કઢાઈનો ઉપયોગ કર્યો છે, તમે તપેલાનો ઉપયોગ પણ કરી શકો છો. ટોટલ 3 વાટકી જેટલું પાણી એડ કરી દેવાનું છે. હવે તેમાં મસાલા કરી લઈશું. તો 1 ચમચીથી અડધી ચમચી જેટલું જીરું એડ કર્યું છે. 1 ચમચી અહીંયા મેં અજમો એડ કર્યો છે. અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે. મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે એડ કરીશું. આશરે અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. થોડા ધાણા એડ કર્યા છે. આદુ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે. મરચાંનું પ્રમાણ તમે તમારા પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. જે પ્રમાણે તમને khichu તીખું જોવે એ પ્રમાણે તમારે મરચાંની પેસ્ટ એડ કરવાની છે. હવે અહીંયા મેં અડધી વાટકી જેટલા લીલા લસણને એકદમ સારી રીતે કટ કરી ઝીણું સમારીને એડ કરી દીધું છે. હવે બધા મસાલાનો પ્રોપર ટેસ્ટ આવે એટલા માટે તેને ઉકાળવું ખૂબ જ જરૂરી છે. તો તેના માટે 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી તેને ઉકાળવા દઈશું. જો તમે થોડું જ પાણી ઉકળે અને તેની અંદર લોટ એડ કરી દેશો ને ફ્રેન્ડ્સ, તો જે પ્રોપર ખીચુનો ટેસ્ટ છે એ નથી આવતો. તો તેના માટે 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને ઉકાળવું ખૂબ જ જરૂરી છે, જેથી જે આ મસાલા છે તેનો ટેસ્ટ આવી જાય. હવે ગેસની ફ્લેમ સ્લો કરી તેની અંદર અડધી ચમચીથી પણ ઓછો બેકિંગ સોડા એડ કરવાનો છે. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખીને કરશો તો તે ઉભરાઈ જશે એટલા માટે. હવે અહીંયા મેં 1 વાટકી ભરીને ચોખાનો લોટ એડ કર્યો છે. પણ જો તમારે ઢીલું khichu ના બનાવવું હોય અને તેના બાઇટ્સ બનાવવા હોય તો તમારે 1.5 વાટકી જેટલો લોટ એડ કરવાનો. હવે વેલણની મદદથી એકદમ સારી રીતે લોટને મિક્સ કરી લેવાનો છે. લમ્સ ના પડે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. લમ્સ પડી જશે તો ખીચુમાં મજા નહીં આવે, એટલે એકદમ સારી રીતે વેલણથી મિક્સ કરી લેવાનું છે હળવા હાથે. એકદમ સારી રીતે મિક્સ થઈ જશે, બિલકુલ લમ્સ નહીં પડે. આ જે khichu છે એ અત્યારે શિયાળામાં lilu lasan ખૂબ વધારે પ્રમાણમાં મળે છે, તો આ રીતે લીલું લસણવાળું khichu આજે આપણે બનાવીને રેડી કર્યું છે, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને લારી પર મળે તેના કરતાં પણ એકદમ વધારે ટેસ્ટી આજે આપણે ઘરે જ khichu બનાવ્યું છે. હવે એકદમ પ્રોપર મિક્સ થઈ ગયા પછી તેની અંદર સિંગતેલ મેં અહીંયા એડ કર્યું છે 1થી 1.5 ચમચી જેટલું, અને ત્યારબાદ ફરી એકવાર તેને મિક્સ કરી લીધું છે. અત્યારે ગેસની ફ્લેમ છે તેને એકદમ સ્લો પર કરી દેવાની છે અને ઢાંકણ ઢાંકી 5 મિનિટ માટે આપણે આ જે khichu છે તેને થવા દેવાનું છે. ઢાંકણ ઢાંકીને 5 મિનિટ થઈ ગઈ છે. ફરી એકવાર પાછા ખીચુને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણું જે આ khichu છે એકદમ પ્રોપર રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો હવે તેને ફરી એકવાર મિક્સ કરી લેવાનું છે અને તેને સર્વ કરી લેવાનું છે. તો છે ને એકદમ ઇઝી રેસીપી ફ્રેન્ડ્સ, તો તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી મહેનત થોડી પણ લાગી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે ખીચુને આપણે સર્વ કરી લઈશું. તો આ રીતે એક ડીશમાં કાઢી લેવાનું છે અને તેની ઉપર આપણે અથાણાનો જે સંભારનો મસાલો આવે છે તેને એડ કરી દેવાનો છે અને તેના ઉપર 1થી 2 ચમચી જેટલું સિંગતેલ એડ કરી દેવાનું છે, એ પણ કાચું, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ. તો એકદમ ટેસ્ટી શિયાળામાં ખવાતું લીલા લસણનું ખીચું આજે આપણે ઘરે બનાવીને રેડી કર્યું છે, એ પણ પ્રોપર ટેસ્ટ અને પરફેક્ટ માપ સાથે રેડી કર્યું છે ફ્રેન્ડ્સ. તો તમને જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો અને આવી જ રીતે મારી વિડીયો જોતા રહેજો. તો ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thanks for watching. જય શ્રી.